ચાલો બધાને જય શ્રી કૃષ્ણ અને જય swaminarayan. આજે નાનકડી એવી શ્રીજી મહારાજના સમયની સમાધિનું જે પ્રકરણ ચલાવ્યું હતું એ વિશેની થોડીક વાતો તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું. તો ઇમેજિનેશન કરીને તમે સાંભળશો તો તમને આનંદ આવશે અને સાથે સાથે જો વિડીયો સારો લાગે તો બીજાને પણ શેર કરી શકો છો. તો રણુ ગામના પ્રભાતગર બાવાજી હતા, જે શ્રીજી મહારાજના સમાધિમાં ડભાણમાં મહારાજે યજ્ઞ ચાલુ કર્યું ને ત્યારે એ બાવાજી એ ગામમાં જોયું કે એક બળદગાડું જાય છે, ઉતાવળથી બહુ જાતું હતું. એટલે એ બાવાજીને થયું કે આ વળી ક્યાં જાય છે ને આટલી બધી શું ઉતાવળ છે? એટલે એ ગાડાવાળા લોકોને પૂછ્યું કે તમે ક્યાં જાઓ છો અને કેમ આટલી બધી ઉતાવળ કરો છો? એટલે લોકોએ કીધું કે શ્રીજી મહારાજે ડભાણમાં યજ્ઞ ચાલુ કર્યો છે અને ત્યાં જવાની અત્યારે અમારે ઉતાવળ છે, સ્વયં પ્રભુને મળવા જાય છીએ એટલે ઉતાવળ છે. તો આ સાંભળીને પ્રભાતકર બાવાજીને થયું કે આવું તો વળી શું હશે, આટલું બધા કેમ ઉતાવળથી જતા હશે, બધા એને પ્રભુ કહે છે તો લાવો ને હુંય જાઉં. એટલે પછી એ ગાડાવાળા જે બધા ભક્તો હતા એને પૂછ્યું કે તમારા ગાડામાં વેલડામાં જગ્યા છે તો મને પણ બેસાડી દ્યો. એટલે એ બધા ભક્તોએ કીધું કે વાંધો નહીં, આવી જાઓ. એટલે એ પણ બેસી ગયા સાથે અને ડભાણમાં જે યજ્ઞ ચાલતો હતો ત્યાં પહોંચી ગયા. હવે ત્યાં તો મહારાજ એ યજ્ઞની આહુતિઓ બ્રાહ્મણો બધા ભેગા કરેલા હોય ને યજ્ઞમાં આહુતિ દેવાતી હોય ને એ બધો યજ્ઞ પૂરો થાય એટલે રોજ મહારાજ સભા ભરીને બેઠા હોય ને કેટલા ભક્તો ક્યાંય ક્યાંયથી આવીને બેઠા હોય, તો એમાં સભા ભરીને બેઠા હતા અને આ પ્રભાતગર બાવાજી આવે છે ને ત્યાં સભા ભરીને બેઠા હોય ત્યાં પાછળ આવીને બેસી જાય છે અને થોડુંક શાંતિ, મનમાં શાંતિ થઈ હોય એવું અનુભૂતિ થઈ ને પછી તરત વિચાર આવ્યો કે ભગવાન હોય એ તો અંતર્યામી હોય, આપણા મનમાં ચાલતા વિચારો હોય એ પણ એ જાણી જાય. એ બાબાજીએ સંકલ્પ કર્યો કે જો આ ભગવાન હોય તો એ સમયે મહારાજ એક રજાઈ ઓઢીને સભાને સંબોધતા હતા. ત્યારે ઠંડી હશે, શિયાળાનો સમય હશે, ભલે ને આમ તો હિમાલયમાં આંટો મારી આવ્યા ત્યારે એક કોપીન વસ્ત્ર જ પહેરેલું હતું, પણ મનુષ્ય ચરિત્ર કરે ત્યારે એને ઠંડી પણ લાગે. એટલે ઘણીવાર વચનામૃતમાં પણ ઉલ્લેખ થયો હોય કે મહારાજ છે એ રજાઈ ઓઢીને બેઠા હોય ને ઉપર ચોફાળ ઓઢેલો હોય ને એવા બધા ઉલ્લેખો થયેલા છે. એટલે આજે પ્રભાતગર છે એમને એવો સંકલ્પ થયો કે જો એ ભગવાન હોય તો મને નામ લઈને બોલાવે અને પછી પોતાની રજાઈ છે ને એ મને આપે, કારણ કે એને તો દેવાવાળા ઘણાય મળી રહેશે. એટલે આમ તો મેદની બહુ હતી, ધીમે ધીમે કરીને આગળના બધા ભક્તો હોય, કોઈને કોઈને કાંઈ અલગ અલગ કામ હોય તો કામ આવતું જાય, એમ ઉઠતા જાય, એમ એ આગળ જતા ગયા. ત્યાં આગળ પહોંચી ગયા ને ત્યારે જ મહારાજે કીધું, એ પ્રભાતગર આવો અહીંયા. અને તરત જ એને જે રજાઈ હતી એ આપી. એટલે વિવેક કરવા માટે પ્રભાતગરે કીધું કે ના ના મહારાજ, એ થોડું અમારે લેવાય. એ કે લઈ જાઓ, કે અમને તો દેનારા ઘણા મળશે. સેમ જે પ્રભાતગરના મનમાં સંકલ્પ થયો હતો એ જ વાક્યો મહારાજ બોલ્યા. એટલે પછી પ્રભાતગરે કીધું કે તમે ભગવાન સાચા. એટલે હવે જે વાત આવે છે એ અગત્યની છે. એટલે મહારાજે કીધું કેમ તમે એવું કેમ કહો છો કે અમે ભગવાન સાચા? એટલે પ્રભાતગરે કીધું કે તમે તો મારા મનના સંકલ્પો જાણી લીધા એટલા માટે તમે ભગવાન સાચા. એટલે મહારાજે કીધું કે એમ મનના સંકલ્પો જ જાણવાથી જ અમને ભગવાન માનતા હોય તો તમે ભ્રમમાં છો. કારણ કે મનના સંકલ્પો તો તાંત્રિક અને મેલી વિદ્યાવાળા લોકો પણ જાણી જાય, એટલે એનાથી અમને ભગવાન ન જાણવા. એના માટે તમારે સત્સંગ કરો તો અમને જાણશો. આવું સામર્થ્ય હોવા છતાં પણ કોઈને આવી રીતે ખોટા ભ્રમમાં ન રહે એ પણ એ ધ્યાન રાખતા, એ એની મોટી વાત છે. નકર આ તો એમ કહે કે ભાઈ પરચો થયો અને ચમત્કાર થયો, તો માણસોને તો અત્યારે એટલું જ જોતું હોય, પરચા અને ચમત્કાર થાય એટલે લોકો આવતા જાય ને વધારે ને વધારે લોકો જોડાતા જાય. પણ જે દિવસે પરચા અને ચમત્કાર બંધ થઈ જાય ને તો પછી કોઈ ના આવે. એટલા માટે શ્રીજી મહારાજ સ્પષ્ટપણે બધી જગ્યાએ ઉલ્લેખ કરેલા હોય, જ્યાં જ્યાં પરચા ચમત્કારને આવી રીતે મનના સંકલ્પોથી કોઈ એને ભગવાન માની લેતું હોય એને ચોક્કસપણે એને બધી જગ્યાએ કીધેલું હોય કે આનેથી અમને ભગવાન ન જાણતા. અને એ વાત પણ હકીકત જ છે. બ્રહ્માનંદ સ્વામીનું ઉદાહરણ પણ લઈ લ્યો. લાડુદાન છે એ અલગ અલગ જગ્યાએ બધે, એ તો મોટા કવિ હતા અને વિચક્ષણ બુદ્ધિ, એટલું બધું ભણેલા, એ સમયમાં તો બહુ પ્રખર હતા ને એ શ્રીજી મહારાજને ભગવાન જાણે. આમ તો આમ જોવા જઈએ તો એને તો એમ જ હતું કે આ એક પ્રકારનું પાખંડ છે, તો એ પાખંડને હું ખુલ્લું કરવું, એ કરવા માટે જતા હતા. અને એને ઓલા સોની મહાજને કીધું કે મીઠાની કોથળી સમુદ્રના તાગ લેવા જાય છે. એટલે એવી જ ઘટના બની કે આ ત્યાં ગયા અને એમના તો કેટલાય સંકલ્પો હતા, 3-4 સંકલ્પો જે કંઈ હતા એ બધા સંકલ્પો પૂરા થયા. ફક્ત એનાથી જ એને ભગવાન નથી માન્યા. પણ પછી મહારાજની દ્રષ્ટિથી બ્રહ્માનંદ સ્વામીને સમાધિ થઈને સમાધિમાં 24 અવતારોના દર્શન થયા. પછી એમને પ્રચલિત છંદ એક રહીચો, યહી kutch યહી મચ્છ યહી નૃસિંહ અવતાર, એવી રીતનો એ સરસ મજાનો છંદ જે રહીચો છે એ સમાધિ પછી એને રહીચો છે. તો આ સુંદર મજાનો છંદ પણ એને આ માટે થઈને રહીચો. હવે આપણે સમાધિ સમાધિ તો કહીએ, પણ સમાધિમાં એકચ્યુઅલીમાં થાય શું એ પણ એક વિચારવા જેવી વાત છે ને. તો આના માટે પતંજલિ યોગમાં વિશેષપણે એનો ઉલ્લેખ છે કે યમ નિયમ, આસન પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન ને સમાધિ, આ 8 પગથિયા છે. એક પછી એક તમે પહેલાં યમ પાડો, યમના પણ અંદર કેટલાય વિભાગ આવતા હોય, પછી નિયમ પાડો, પછી આસન કરવાનું હોય એ, પછી પ્રાણાયામ, પછી ધારણા તો એવું હોય કે તમે 12 મિનિટ સુધી તમારે સ્થિર બેસવાનું, કોઈ પણ જાતનો મનમાં એક પણ સંકલ્પ ન ઉદ્ભવવો જોઈએ, કોઈ ઈચ્છા ન થવી જોઈએ, કેટલું અઘરું. અને એવી 12 ધારણા થાય એટલે કે 144 મિનિટ સુધી તમારા મનમાં કોઈ પણ પ્રકારનો સંકલ્પ ન થાય ત્યારે ધ્યાનની શરૂઆત થાય. હવે આટલું બધું વાંચીએ ત્યાં આપણને તો સમાધિ થઈ જાય, એટલે કે નિદ્રા આવી જાય અત્યારના સમયમાં વાત કરીએ તો. તો આ સમાધિ આપ બળે કરવા જઈએ તો આટલી દુર્લભ છે, એ સમજાવવા માટેની વાત છે કે યોગશાસ્ત્રમાં આનું વર્ણન છે ને આ 8 પગથિયા તમે પૂર્ણ કરો ત્યારે સમાધિ અવસ્થા સુધી પહોંચો. એટલે આના પરથી ખ્યાલ આવે કે સમાધિ કેટલી અઘરી છે અને કેટલી દુર્લભ છે. હવે એમ વિચાર થાય કે સમાધિ અવસ્થામાં માણસની શરીરની સ્થિતિ શું હોય, તો એમના જે પ્રાણ છે એ આપણા યોગશાસ્ત્ર પ્રમાણે સુષુમ્ના નાડી છે એમાં ચાલ્યા જાય. એટલે આખું શરીર તમે જુઓ તો હાર્ટબીટ બધા બંધ થઈ ગયા હોય, કોઈ પણ જાતના ધબકારા ન હોય, માણસ જોતા તો એમ જ લાગે કે આ મૃત જ છે, પણ છતાં પણ એના પ્રાણ ન ગયા હોય, એ જીવંત હોય. અને આ સ્થિતિમાં એ 5, 10, 15, 20 કે 25 દિવસ, ઇવન મહિનાઓ સુધી આની આ સ્થિતિમાં રહે, એમને કંઈ પણ અન્ન કે જળની જરૂર ન પડે અને છતાં પણ કંઈ તકલીફ ન પડે એવી અવસ્થા છે. જો માણસ મૃત્યુ પામે તો તરત જ એમનું દેહ જે છે એ ડિકમ્પોઝ થવાની શરૂઆત થઈ જાય, એટલે કે સડવાની પ્રક્રિયા છે એ જ શરૂઆત થઈ જાય, દુર્ગંધ આવવાની શરૂઆત થઈ જાય, પણ આમાં કંઈ એ પ્રકારનું ન થાય. mangrol માં શ્રીજી મહારાજે સમાધિ પ્રકરણ એકદમ ખુલ્લું મૂક્યું હતું અને પ્રબળ વેગે પાત્ર કુપાત્ર જોયા વગર કોઈ પણને જેને આવે એને બધાને સમાધિ થતી. અને પાછું સમાધિ થાય એટલે જેને જ્યાં શ્રદ્ધા હોય એ પ્રભુના એ સ્વરૂપના દર્શન થતા. કોઈને રામના દર્શન થાય, કોઈને કૃષ્ણના દર્શન થાય, માતાજી, મહાદેવ, જેમને જ્યાં શ્રદ્ધા હોય ને એ પ્રભુના એ સ્વરૂપના દર્શન થતા. એ પ્રકારે સમાધિનું સુખ લોકોને મળતું. આ વાત તો આપણને વિચારમાં પણ ન આવે અને માન્યમાં પણ ન જ આવે. મુક્તાનંદ સ્વામીને પણ આવું જ થયું હતું. શ્રીજી મહારાજે હજી ગાદી સંભાળી જ હતી અને મુક્તાનંદ સ્વામી kutch બાજુ હતા, તો ત્યારે એને આ બધા સમાચાર મળ્યા કે વર્ણીએ તો હવે સમાધિનું જે આવે એને બધાને સમાધિ કરાવે છે ને આવું નવું તું શરૂઆત કરી છે. એટલે પછી મુક્તાનંદ આવીને શ્રીજી મહારાજને ઠપકો આપે છે, જે પણ નિષ્કુળાનંદ સ્વામીએ પોતાના ગ્રંથોમાં વર્ણન કર્યું છે. ત્યારે શ્રીજી મહારાજ કહે છે કે હું તો સમાધિ કરાવતો નથી, પણ આ લોકોને સમાધિ થાય છે. અને મુક્તાનંદ સ્વામી ઠપકો જ આપતા હતા. ત્યારે એમની સાથે સંતદાસજી સ્વામી હતા, એમને શ્રીજી મહારાજે સમાધિ કરાવી અને સમાધિમાં રામાનંદ સ્વામીના દર્શન થયા અને રામાનંદ સ્વામીની એ મુક્તાનંદ સ્વામીને ઠપકો આપ્યો કે એ સ્વયં પરમેશ્વર છે અને અમે કહેતા હતા કે અમે ડુગડુગીના વગાડનારા છીએ અને આ જ પ્રભુ છે. તો પછી સંતદાસ સ્વામીએ મુક્તાનંદ સ્વામીને વાત કરી ને પછી મુક્તાનંદ સ્વામીને માનવામાં આવ્યું અને પછી એમને જય સદગુરુ સ્વામી નામની આરતીની રચના કરી, જે સંપ્રદાયમાં બધે ગવાતી હોય છે. હવે આપણને એમ થાય કે સમાધિમાં એવું તો શું થાય? તો અત્યારે આપણે દાખલા તરીકે ગુજરાતના કોઈ શહેરમાં બેઠા છીએ અને વડાપ્રધાન દિલ્હીથી કંઈક ભાષણ કરે છે, તમે તમારી સામે ટીવીમાં એ ચેનલ ચાલુ કરો એટલે વડાપ્રધાન તો દિલ્હીમાં છે, પણ તમે અહીંયા બેઠા દિલ્હીના દર્શન કરી શકો, વડાપ્રધાન જે કંઈ બોલે છે એ બધું સાંભળી શકો અને બધું દિલ્હીમાં બેઠેલો માણસ પણ એ જ સાંભળે ને જોઈ શકે જે આપણે અહીંયાથી જોઈ શકીએ. બસ તો આ જ પરિસ્થિતિ થતી, આજુબાજુના કનેક્શન તૂટી જતા અને માણસ દિવ્ય લોકના દર્શન કરતો અને ત્યાં હોય એ જ ફીલ કરતો બધું. ને માંગરોળમાં તો જે પ્રકરણ ખુલ્લું મૂક્યું હતું એમાં તો મહારાજ ગમે ત્યાંથી રસ્તામાંથી નીકળે તો પણ બધાને સમાધિ થઈ જતી. તો એક સમય તો એવો આવ્યો કે હરિભક્તોને ત્યાં જમવા જવાનું હોય, કોઈનું આમંત્રણ હોય તો ત્યાં જતા હોય, પધરામણીએ જતા હોય તો લોકો બધા રસ્તામાં કર્ફ્યુ લાગી જાય, બધા આડાઅવળા થઈ જાય, કોઈ દુકાનો હોય તો શટર પાડી દેતા અને ખબર પડે કે મહારાજ નીકળવાના છે તો એ સમયે બહાર જ ન નીકળતા, ઘરમાં ને ઘરમાં અંદર પુરાઈ રહેતા. કોઈ ત્રાજવામાં કંઈ જોખતા હોય તો ત્રાજવું એમનેમ સ્થિર પડ્યું રહે, જે સ્થિતિમાં હોય એમનેમ પડ્યા રહે અને પાછા કેટલો ટાઈમ પડ્યા રહે એનું કંઈ નક્કી નહીં. એટલે આવી રીતે બધા પડ્યા રહેતા. પછી સમાધિમાં ગયા પછી બધા લોકોને માંગરોળમાં જે સમાધિમાં ગયા હોય એમને પછી બધા એને ગોઠવી દેતા એક રૂમમાં, એકની ઉપર એક, એને એમના કોઈ સગા સંબંધી ગોતતા ગોતતા આવે કે ભાઈ આ વ્યક્તિ છે, એટલે એ વ્યક્તિને થપ્પા માર્યા હોય, જેમ ગોદડાના થપ્પા મારીએ એ રીતે થપ્પા મારેલા હોય તો એ વ્યક્તિને કાઢીને પછી વળી કહે કે હવે એને ઉઠાડે સમાધિમાંથી, પછી એ વ્યક્તિ જાય એમના સંબંધી સાથે. પછી અત્યારે આપણે જેમ કોરોનામાં કર્ફ્યુ લાગી જતો, બસ એવી પરિસ્થિતિ થવા માંડી, કોઈ બહાર જ નહોતું નીકળતું અને ખબર પડે કે શ્રીજી મહારાજ નીકળવાના છે, બધાય સંતાઈ જતા. એટલે મહારાજે કીધું કે મારે આ લોકોને બધાને સમાધિનું સુખ આપવું છે, પણ આ લોકોને સમાધિના સુખ કરતાં વ્યવહાર જ વધારે દેખાય છે, એટલા માટે સ્પેશિયલ મોજડી બનાવી કે જેમાં ઘૂઘરીઓ ટકાવી. એટલે પછી તો એવું થયું કે એ ચાલે ને ઘૂઘરીનો અવાજ સંભળાય ને એને સમાધિ. તો માંગરોળની બજારમાં આવી રીતે ચાલતા હતા અને એક વખત એક કુંભાર છે એ નળિયા ચાળતો હતો. મતલબ ચોમાસાની ઋતુ આવવાની હોય ને તો એ પહેલાં નળિયા એલાઇનમેન્ટ કરે ને સરખા ગોઠવે કે જેથી કરીને ચોમાસામાં વરસાદ પડે તો પાણી અંદર ન પડે, એટલા માટે ઉપર બેઠો બેઠો એ નળિયા ચાળતો હતો. એવામાં આ ઘૂઘરીનો અવાજ સંભળાણો તો ઓલો ધડામ દઈને પડ્યો હેઠો. તો આવી રીતે બધાએ સમાધિમાં અદ્ભુત અલૌકિક દિવ્ય લોકના દર્શન કરતા. ખાસ તો એ અગત્યનું છે. અત્યારે તો આપણને માનવામાં ન આવે, પણ વાત એ સમયે આ બધું બનતું. અને ખાલી શ્રીજી મહારાજ જ સમાધિ કરાવતા એવું નહોતું, બીજા કેટલાય સદગુરુ સંતો અને હરિભક્તો પણ સમાધિ કરાવતા. શ્રીજી મહારાજે કીધેલું કે મુક્તાનંદ સ્વામીને ક્યારેય સમાધિ નહીં કરાવું, પણ મુક્તાનંદ સ્વામી બીજાને સમાધિ કરાવવા માંડ્યા હતા. બીજા કેટલાય ભક્તો, ગોવર્ધનભાઈ છે, તો એ બધા જે એમ કહે કે મારે સમાધિમાં આ દર્શન કરવા છે, તો જેને જે દર્શન કરાવવા હોય એ દર્શન કરાવતા. સમાધિનું સુખ હરિભક્તો પણ ત્યારે બીજા લોકોને આપતા. એક મુસ્લિમ ભક્ત શેખજી હતા, મિયાજી શેખજી, એને દાઢીમાં સમાધિનું ઐશ્વર્ય આપ્યું હતું કે જ્યાં જાય ને ત્યારે તો અફઘાનિસ્તાન એ સાઈડ બધે જવાનું થાય તો ત્યાં તો શેખજી જાય અને કહે કે મારી દાઢી સામે જુઓ, એની દાઢી સામે જોવે ને સમાધિ થતી. પછી અમુક સમય પછી એ સામર્થ્ય એમનું બંધ થઈ ગયું, પણ આપેલું હતું એમને પણ. અને ખાલી મનુષ્યોને, માણસોને સમાધિ થતી એવું નહોતું, પશુ પક્ષીઓને પણ સમાધિ થતી. જ્યારે જ્યારે વન વિચરણ કરવા માટે હજી નીલકંઠવર્ણી રૂપે નહોતા નીકળ્યા, ગૃહ ત્યાગ નહોતો કર્યો, ત્યારે એમને જ્યારે પોતાના ખેતરની રખેવાળી કરવા માટે મોકલવામાં આવતા ત્યારે પણ ચપટી વગાડે ને ચકલીઓ કે બીજા પક્ષીઓ જે બાજરો ખાવા માટે આવતા તો એ બધાને સમાધિ થઈ જતી, જેથી કરીને એમનું મૃત્યુ પણ ન થાય અને પાક વધારે પડતો ખાઈ પણ ન શકે. તો આ રીતનું ત્યારે પણ સુખ મળતું. અને પછી સરદારનો પ્રસંગ પણ જાણીતો જ છે કે સરદારના તળાવમાં એકવાર મહારાજે સાધુ સંતોને કાઠી દરબારો સાથે સ્નાન કરવાનું હતું, ત્યારે એમાં કેટલાય મગરોને માછલાઓને એ બધું હતું, તો ત્યારે પણ મહારાજે એ બધા માછલાઓ અને મગરને બીજા જીવ જળચર પ્રાણીઓ હોય, જીવો હોય, એ બધાને સમાધિ કરાવી દીધી હતી. એ પણ એક આગવો પ્રસંગ છે. તો આવું અલૌકિક સુખ શ્રીજી મહારાજના સમયમાં સમાધિ દ્વારા કેટલાય લોકોએ પાત્ર કુપાત્ર હોય તોય મેળવું હતું. એનું ટૂંકમાં તમને વર્ણન કર્યું. તમને ગમ્યું હોય તો બીજાને પણ શેર કરી શકો છો અને આપના સૂચનો પણ આવકાર્ય છે.
અને હા, શ્રીજી મહારાજે કીધેલું છે કે શ્રીજી મહારાજ પાસે આવા અઢળક પ્રસંગો બનેલા છે કે મનના સંકલ્પો જાણી લેતા ને એ પૂર્ણ કરતા. પણ એટલા માટે એ પ્રભુ નથી, પણ ખરો મુમુક્ષુ જીવ એમના દર્શન કરવા આવે અને એમના મનમાં ઉદ્ભવતા સંકલ્પો બંધ થઈ જતા, એટલા માટે એ પરમેશ્વર કે પુરુષોત્તમ છે. અને હજી પણ ખરો મુમુક્ષુ જીવ હોય એ એવા ભાવથી દર્શન કરે તો ચોક્કસ અદ્ભુત શાંતિનો અનુભવ તો થાય જ. બધાને જય swaminarayan.